એ ભગવાન, એ રોમ મારા વાલા, કેળો બેળો હજાર થઈ ગયા વાદળા લીધા મારા પછી. અલ્યા હું તો હુઈ ગયો, પણ આ માનો યાદ જ ના આવી મગજમાં. આ કૂતરીનો અગિયારમો દાડો મરી ગયા અને એ ચેટલી મારા વાલા વાલી હતી, એનો ભજન કરાવવો પણ ભક્તો ભેગા કરવા પડશે યાર. પેલા જીવલાંગ કોઈ તો નહીં આવે કદી. એ પેલા હરિયન ફોન કરીને બોલાવા દે, એ મારી વાત વાપરશે. હરિયન ફોન કરીને બોલાવા દે. હેલો હરી,
હલો,
ભાઈ હરી, અલ્યા કાઉબા બોલું.
હા કોણ બોલો? હા બોલો બોલો, હું કોમ પડ્યું?
અલ્યા તું હાલ ફટાફટ જો હોય મારા ઘેર આય, તારું કોમ અમારે ખાસ.
શું થયું? એટલે હું કોમ પણ બોલો તો ખરા.
પણ મારા ઘેર તો આય બકા.
એવું હે?
ઓવે
પણ કોમનું નામ તો દો, મારે પોણી વળ્યો.
અલ્યા મારે ભજન કરાવવાનો.
હાલ ના હાલ આવી જાઉં.
ઓવે હાલ જાય,
હા તો મારે બોર બંધ કરવો પડશે, બોર બંધ કરીને આવું, દસ પંદર મિનિટ લાગશે.
પણ મોડું ના કરતો.
હા હા હાલ જ આવું હો.
તું બોલ બકા ફટાફટ આય મારા ઘેર.
એ હાલ.
One hour later.
હું કોમ પડ્યું તું કયો?
અલ્યા આવાજ ખરા બેવાજ ખરા, અરે તમારું ખાસ કોમ પડી યાર.
હા બોલો, શું પડ્યો કયો?
અલ્યા મારે ભજન કરાવવાનો, હરખ નો કરાવવાનો.
ભજન હનો કરવાનો? એટલે હરખનો?
ઓવા યાર,
એટલે પણ હું કોઈ ફાયદો થયો?
ઓવા એ પછી તમને કોઈ પણ તમે બધા મંડળ કી આવો અને મારા ઘેર આવો, આજે જ ભજન કરવાનું, પણ કાલથી કમૂતરો બે.
શું ફાયદો થયો? હા, કબૂતરો, પેલો કબૂતરો
ઓ અલ્યા ઓવા રે રે ઓવા ઈમાં ના જાય કોઈ સારું કોમ.
એ રહ્યો. એટલે એમાં ભજન ના થાય? એ એમાં તો ભજન કેવો થાય તમને ખબર? હા,
તમે તારે આજે જ કરાવવાનો, આજ આઠ વાગે આવી જાઓ આપણા ઘેર બધા.
તે પણ તું એ તાર મને શું કા બોલાય? મારે પેલું પોણી ચાલુ તો ફોનમાં ના કહી દેવાય કે મારે ઘેર ભજન કરાવવાનું આવ્યું?
પણ તમે પ્રમુખ છો તે બધા કી આવજો તારે કે ઘેર ઘેર જઈને.
મારે પોણી ચાલુ, હું ચેતા કહેવા જોઈએ પાછો.
એ તો બંધ કરી જજો કોઈક છોકરા બિહારી, પેલા જીવા ને પેલા ખેમા ને કમા ને બધા કી આવો, પેલા મણિયા ઢેબાણ ને બધો ને.
હા એવું એમ?
ઓવર
હા તો બધાને કહી દઉં ને, પ્રસાદી પ્રસાદી લાઈન મૂકજો પાછા.
પોચા રૂપ જેવા ગોઠિયા લાવ્યો તારા માટે.
એ તો ડૂચો ના વરે,
એટલે ગોઠિયા ડૂચો ના વળે,
તમે રૂ જેવા ના કીધા
રૂ એટલે ખાવામાં પોચા મોય મૂકો એટલે ઓગળી જોઈએ.
એમ કયો કે તાન તમે ચોખવટ તો કરતા જ નહીં તાન.
તમે અડધું વાપરતા નહીં.
હા હેડો, તમે મારું કોમ ખોટી કર્યું. આ તો તમારો ફોન હતો ને.
તમારું ટોપું ચોકદા હું કરો પણ આ મારું કામ કરાજ બધા કહી આવો.
હા એટલે બધાને કહી દઉં તાન. અને રાતે પ્રસાદ બસાદ બધી વ્યવસ્થિત લાઈન મૂકજો.
અરે ચા પણ જલસા કરાવવાના આજ તો તમને બધાને.
અને માઇક ને બધું અમારે લાવવું પડશે.
તમે તો આ બધું નરગોન માઇક તંબુરો બધું લઈને આવજો, સ્પીકર બીકર બધું લઈને.
હા તો ગાટલો બાટલો કે હું ગાટલો કે ટાટિયું ઠારશો?
એ તો હું મારી રીતે સગવડ કરી દઉં.
હા તો બધાને કહી દઉં હું.
બધા કહી આવો જઈને હો.
હો
આ ટાઈમ સર આવી જજો, મોડું ના કરતા.
કાંઈ છે પણ તમે કહો તો ખરા મને મને એને પૂછી ભાઈ હનો ભજન હે
એ તો હું પાછું કોઈ ઓવર હો.
એવું એમ? હા હેડો તાન, હું જાઉં હો.
હા
તૈયાર કરી રાખજો.
તમારે જોવું.
Few moments later. Later. One eternity later. Uh.
હેડો, કાળુબા ઘર આવી ગયું હવે. કેટલા છે બધા? હેડો, થાકી ગયા ખુલે.
અરે
અરે હેડી હેડી થાકી ગયા.
તાણે આ કાર્યો શિખર છો આઈડ વસો ઘર આમ છે ને આ કેટલા રાખ્યું
આ દેખાતા નહીં કાળુબા. અરે
એ આવો આવો મહિલા આવો આવો. એ રામ રામ
તારે.
આવો આવો, હજી તો કોઈ નાના કરતા નહીં.
આવો આવો. એ હરીભાઈ આવો આવો, બધું રાગ જ છે.
અરે અરે કોઈ રાણા કરતા નહીં.
આવો આવો ભાઈ આવો આવો.
એ આવો, આ કમા ભાઈને લઈને આવ્યો.
એ કમાભાઈ આવો. હા જીવાભાઈ આવો આવો.
તમે તો કદી ગુડાતા નહીં, અમે આયા ભજનમાં તમારા ઘેર.
એ આવો આવો આવો.
આવો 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 આવો. ઘર તો આગળ.
ઘર આગળ
એ તો બે હોય કોઈ બધું જગ્યા હારી છે.
એવું હે?
હોવે હોવે
આ લેબડા ને સર અને ઘોડો બોળો
બધું છે.
ઘોડો માર્યો ને યાર.
આ રે પાછળ ગોળો ખુલ્લા નાખે
અહીં વાયરો હારો આવે ને વાયરો એટલે રાજા આય
એવું હે?
વાયરામાં.
ઓય.
હા હા, બે તો હવાની જગ્યા લઈ લો તમે.
જીવાબા ઉભા રહો, તમારે હોમે ચોલ્લા બોલા કરું.
હા ઓ તોલા બોલા કરો ફટફટ.
હા, કરો ચોલ્લા કરો.
હા તોલા કરી દો.
વક્રતુંડ મહાકાર્ય સૂર્યકોટી સમપ્રભ નિર્વિઘ્ન કુર્મ દેવો સર્વ કાર્યેષુ સર્વદા. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરાય ગુરુ સાક્ષાત પરિબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
ભગત તો જબર બોલ્યું અરે. હા આ તો જબરું બોલે એવું હે? આમાં ખાલી આમાં નાસ્તો આવેલો જોજો તમે કેવું કૂદે આરે બધા. તે કીધું ને પેલું ગોઠિયાનું બધું કહી દીધું. વાત થઈ ને વાત.
આ લોચા માર્યા.
ઉભા ઉભા ઉભા, કના ભજન નાખ્યો તા?
મારી કૂતરી નો રાખ્યો, કૂતરી મારી યાર બારમો દાડો.
એટલે તમારા ડોશીનો ને એવો ભજન નતો, કૂતરી નો હતો?
ના કૂતરી નો હતો.
અલ્યા તારે ભજન તો ભજન કરવા તો અમે આયા છીએ.
આ હું કરે બધા?
એ આબુ નહીં હેડ.
એ જીવાભાઈ બેહો.
કશું હું બેહો, ઓ તો કોઈ કૂતરાનો ભજન કરવા અમે તો કઈ છીએ. ના ના, ઓ તો કૂતરાનો ભજન તો આવું નહીં તારા જો.
અરે એ કૂતરાનો ભજન કરવા બોલાય.
તારા મને કેવું તો હતું પેલા કે હનો ભજન રાખ્યો છે.
આ હરીભાઈ જોતા પુસ્તક આસ્તા નહીં, ભજન લઈએ.
આ બધા મને વળગી પડ્યા. આ કે આ કે ભાઈ આવો તો આપણે ભજન કરતા કૂતરીનો કોઈ.
અલ્યા અલ્યા ભાઈ ઉભા રહો, જીવાભાઈ ઉભા રહો ભાઈ.
તાર ચોખવટ કરવી પડે કે પણ ભાઈ અલી છે
પણ તમારે પેલા
હા સમજો.
એ એક જીવ છે.
અરે ભાઈ વપરે કોમ કરો, આ બધા ભગવાનનું નામ જ લેવું હોય.
અલા એ એક જીવ છે.
હા
આપણે ખોટું તો કર્યું નહીં.
હવે એ ઠેઠ પોકાડ્યો ભાઈ, બાર તો વાગ્યા, થાળ ગઈ હેડો સોના મોના
હા, હા,
એ જીવા, હવે મોની જા કે તું અરે હું ફટાફટ થાળ લાવ તાર.
ઘેર વાત પૂરી કરો.
આપ-
આવા ભજન નહીં ગાવામાં આવે કોઈ.
હા લાવ.
અલા યા ઓમ યા ઓમ આવો.
આપણે ખોટું તો કર્યું નહીં, ભજન જ કર્યું ને.
હા
તો હવે કૂતરી હોય કે
આવતા ભજન ભજન રાખો ને
હા
માણસ હોય એ જીવ છે ને.
તો કે તો ખરા કનો ભજન હે.
પણ કહીએ તમે ના આવો પાછા.
હું ના આવો પાછા.
અને આ તો બા છોકરા કરતા વાલી કૂતરી હતી.
આ તો બધા વળગી પડ્યા મને આવી લોકોને ઉલ્લુ ના રમાડો.
જો જોજો, આમાં છોકરા છોકરા ટોલી નહીં કરાવી જોજો.
આ નાસ્તો બધો લગાવી દો પેલા.
નાસ્તો આલ દે બેટા બધાને.
ઓહો.
ને મારા ઘનશ્યામ એકાંત ચડ્યા કદમની ડાળ એઠા ઉતરો ને. એ માતા જશોદા જુએ ઘેર વાટ એઠા ઉતરો ને. હે પિતળ લોટા વાલા જળ ને ભરાવો અને હે જીવાલા હે જીવાલા દાતણિયા દોડતા જા એઠા ઉતરો ને. એકાંત ચડ્યા કદમની ડાળ એઠા ઉતરો ને. હે કામાતે કુંઠીવાલા.